રાજકોટમાં ભાજપના પૂર્વ કોર્પોરેટર અને સરદારધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા પર હુમલાનો બનાવ બન્યો હતો, ત્યારે પોલીસ દ્વારા ઘટનાસ્થળની મુલાકાત લેવામાં આવી હતી. સમગ્ર મામલે એફએસએલની પણ મદદ લેવામાં આવી છે. સાથે જ પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ એકત્રિત કરવામાં આવ્યા છે. હજુ સુધીમાં પીઆઈ સંજય પાદરીયા પાસે બનાવ સમયે હથિયાર હતું કે કેમ તે સ્પષ્ટ થયું નથી. તબીબ દ્વારા જયંતિ સરધારાને હેડ ઇન્જરી થઈ હોવાનું જણાવવામાં આવ્યું છે. સાથે જયંતિ સરધારાને માથાના ભાગે ટાંકા લેવામાં આવ્યા છે. તબીબનો રિપોર્ટ હજુ આવવાનો બાકી છે.
ગઈકાલે સાંજે 8:30 વાગ્યાની આસપાસ મવડી કણકટ રોડ ઉપર શ્યામ પાર્ટી પ્લોટ ખાતે એક લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો, ત્યાં મારામારી થયેલ, જેમાં ઈજા પામનાર ફરિયાદી જયંતિભાઈ કરશનભાઈ સરધારા નાઓને Sanjay Vasrambhai Padariya, police inspector, SRP training centre, Surat ચોકી નાઓએ મારામારી કરેલ અને ઈજાગ્રસ્ત કરેલ. તે અંગે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાયેલ છે અને આ કામે હાલમાં તપાસ ચાલુ છે અને વિશેષ સાહેદોના નિવેદનો તેમજ બનાવટી જગ્યાનું પંચનામું વગેરે ચાલુ છે. કારણ એ છે કે આ કામના ફરિયાદી જયંતિભાઈ નાઓ સરદાર ધામ ખાતે ઉપપ્રમુખ, સૌરાષ્ટ્ર ઝોનના ઉપપ્રમુખ બનેલ, જે અંગે આ કામના આરોપી નારાજ થઈ તેઓને જણાવેલ કે કેમ તમે ઉપપ્રમુખ બન્યા, તમે ગદ્દાર છો, તેવા તેવા શબ્દો ઉચ્ચારી અને ગાળાગાળી કરી અને ધમકી આપી, મારી નાખવાની ધમકી આપીને ઈજાગ્રસ્ત કરેલ. હાલ બીએનએસ કલમ 109(1), 115(2), 118(1), 352, 351(3) તથા જીપી એક્ટ 135 મુજબ કલમ નોંધાયેલ છે.
સર, ખાસ કરીને જે ફરિયાદમાં હથિયારનો ઉલ્લેખ છે, તો પોલીસને કોઈ હથિયારના પુરાવાઓ મળેલ છે?
ના, એ સીસીટીવીનો આખો કવરેજ, સીસીટીવી બેકઅપ લઈ અને નિષ્ણાત મારફતે લઈ અને પછી ચેક કરાઈ, એફએસએલ ખાતે ચેક કરાય પછી જ એની ખાતરી થશે કે હથિયાર વાપર્યું છે કેમ. હેડ ઇન્જરી છે, હાલમાં એમના માથા ઉપર પાટા બાંધેલા છે. એફએસએલની ટીમ સાથે બનાવટી જગ્યાનું પંચનામું કરવામાં આવે, ત્યાં ફરિયાદીના માળાના મણકા હતા, જે હાથે માળા પહેરેલી નાની, તેમજ આરોપીના શર્ટના બટનો પણ મળી આવેલ, તેમજ બ્લડના નિશાનો પણ મળી આવેલ.